Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું પિસ્તાના સેલમાંથી craft અને આ જે craft છે એ મારી ડોટર કહેતી હતી બહુ દિવસથી, તો ફાઇનલી આજે આપણે આ બનાવીશું. એણે ઘણા બધા દિવસથી આ પિસ્તાના સેલ્સ કલેક્ટ કરીને રાખેલા છે. તો આ પિસ્તાના સેલમાંથી આપણે કાર્ડબોર્ડ ઉપર ફ્લાવર બનાવી દીધા છે. આ રીતે ફ્લાવરની પેટર્ન આપી દેવાની છે. તો ફ્લાવર આ રીતે આપણે ફેવિકોલની મદદથી સ્ટીક કરી દઈશું. કાર્ડબોર્ડ ઘરમાં જ પડેલું હતું, એથી કોઈ પણ વસ્તુ બહારથી લાવવાની જરૂર પડી નથી. બધું જ ઘરમાં અવેલેબલ હોય એનાથી જ તમે આ craft રેડી કરી શકો છો. ફક્ત પિસ્તાના સેલ તમારે કલેક્ટ કરવાના રહેશે અને પિસ્તાના સેલમાંથી ઘણા બધા craft તમે બનાવી શકો છો. અને અહીંયા ક્લે પણ પડેલો હતો આપણી જોડે ઘરે, તો એની આપણે આ રીતે વાળી અને એની જે ડાળી હોય છે ફ્લાવરની એ ડાળી રેડી કરી દીધી છે. અને આ ક્લે જે છે એ સુકાશે ત્યાર પછી એકદમ ડ્રાય અને કડક થઈ જશે. તો ખૂબ જ સરસ આ રીતે આપણે આર્ટ કે craft રેડી કરી શકીએ છીએ. અને તમે ઈચ્છો તો ફ્રેમ સ્ટાઇલમાં પણ આને લુક આપી શકો છો. તમારે ફ્રેમ સ્ટાઇલમાં લુક આપવો હોય તો તમારે સાઈડમાં આની ક્લેથી જ તે ફ્રેમ બનાવી દેવી. પહેલાં મને આવો કંઈ આઈડિયા નહોતો આવેલો, ફર્સ્ટ ટાઈમ જ મેં આ craft ટ્રાય કરેલું છે. તો અહીંયા મેં કલર પણ પછીથી કરવાનું સ્ટાર્ટ કર્યું છે, પણ જો તમે આ craft બનાવતા હોય તો પહેલેથી જ તમે કલર કરી દો કાર્ડબોર્ડ પર અને ત્યારબાદ તમે આ craft રેડી કરો તો ખૂબ જ સરસ એકદમ ફિનિશિંગવાળો લુક આવશે. અહીંયા મને પહેલાં આઈડિયા ન આવ્યો કે અહીંયા કલર કરી દઈએ આપણે, અને કલર પણ ખૂબ લિમિટેડ છે મારી પાસે અને એ પણ સુકાઈ ગયેલા હતા. તો થોડું એવું પાણી એડ કરી અને મેં કલર કરવાની ટ્રાય કરી, પણ એકદમ એક્ઝેક્ટલી સારો થતો નહોતો. તો અહીંયા આપણે એક્રેલિક કલરનો યુઝ કરી લીધો છે. એક્રેલિક કલર થોડા એવા પડ્યા હતા મારી જોડે, એમાં પણ થોડું પાણી એડ કરી અને આ રીતે એને ટચ આપી દીધો છે. અને આખા જ કાર્ડબોર્ડ પર આ રીતે આપણે વ્હાઇટ કલર કરી લઈશું. પાણી એડ કરીને જ આ કલર મેં કરી લીધો છે, જેથી કરીને વધારે કલર યુઝ ન થાય, કેમ કે લિમિટેડ કલર સ્ટોક છે. અને મારી જે ડોટર છે એ બહુ એક્સાઇટેડ છે, તો એને અત્યારે ઇન્સ્ટન્ટલી જ આ વર્ક કરવું હતું, તો આપણે એની હેલ્પ લઈને આ રીતે જે પિસ્તાના સેલ છે એ તો સ્ટીક કરી લીધા, પણ કલર કરવામાં એને ઇઝી રહેતું નથી આ રીતે, તો મેં જ આ અહીંયા કલર કરી લીધા છે. અને ફાઇનલ લુક તમે જોઈ શકો છો વ્હાઇટ કલરનો. અને ત્યારબાદ આપણે હવે પિસ્તાના જે ફ્લાવર છે એના પર પણ કલર કરી લઈએ. તો આ રીતે એના પર પણ કલર કરી લેવાનો છે. અને ડાળીની સાઈડમાં પણ તમે જોઈ શકો છો કે મેં લીવ્સ બનાવવા માટે પિસ્તાના સેલ સ્ટીક કરી દીધા છે. તો આ રીતે આપણે બધા જ ફ્લાવર પર કલર કરી લઈશું. નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે વીડિયો બનાવીશું અને આ craft બનાવીશું ત્યારે ખાસ કરીને કાર્ડબોર્ડ પર કલર કરી અને પછી જ આ craftને રેડી કરીશું, જેથી કરીને એકદમ ફિનિશિંગવાળો લુક આવે અને કલર પણ ખૂબ જ સરસ રીતે થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. રેસિપીઝ વીડિયો પણ અમારી ચેનલ પર ઘણા બધા છે, તો જરૂરથી ચેકઆઉટ કરજો.
અને આ રીતે આપણે કલર કરી દીધા છે અને લાસ્ટમાં આપણે જે ફ્લાવર વધ્યું છે એમાં એક યુનિક કલર કરીશું, તો એમાં આપણે બ્લુ કલર કરી દઈશું. તો આ કલર તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો ફાઇનલ લુક રેડી છે અને ડ્રાય થવા દઈશું. અને આ તમને કેવું લાગ્યું craft એ પણ જણાવજો. Thank you.